Hello friends, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ચોખાના લોટની સેવ. તો ચોખાના લોટની સેવ, ચોખાના લોટની મમરી, ચોખાના લોટની વેફર તમે શું કહો છો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. એકવાર સેવ બનાવી અને આખું વર્ષ તમે સ્ટોર કરીને રાખશો તો ચોખાના લોટની સેવ છે તે બગડશે નહીં. તો સેવ બનાવવા માટે સૌપ્રથમ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો પાંચસો ગ્રામ ચોખાનો લોટ લેશું, થોડું તેલ લેશું, ટેસ્ટ અનુસાર નિમક અને અડધી ચમચી ફટકડી લેશું. થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો ખીચું બનાવવા માટે ગેસ ચાલુ કરશું, જાડા તળિયાવાળી કડાઈ મૂકશું અને કડાઈને ગરમ થવા દેશું. કડાઈ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે તેમાં પાણી નાખશું. તો પાંચસો ગ્રામ આપણે ચોખાનો લોટ લીધો છે, તો એક લીટર પાણી નાખશું. તો તેમાં ટેસ્ટ અનુસાર નિમક નાખશું. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. તો જે ફટકડી રાખી હતી તે ફટકડી નાખશું. તો એક વાટકો ચોખાનો લોટ લીધો છે, તો બે વાટકા આપણે પાણી નાખશું. જે માપ સાથે ચોખાનો લોટ લીધો હોય છે તેનાથી ડબલ આપણે પાણી નાખવાનું છે. તો હવે આપણે શેકેલા જીરાનો પાવડર નાખશું. તો શેકેલા જીરાના પાવડરને સારી રીતે મિક્સ કરી દેશું. તો પાણી અડધા ભાગનું થાય ત્યાં સુધી આપણે કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, પાણી છે તે અડધા ભાગનું થઈ ગયું છે. તો જે ચોખાનો લોટ રાખ્યો હતો તે નાખશું. તો ચોખાનો લોટ પાણીમાં નાખી અને કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. જો તમારે એકસાથે લોટ ના નાખવો હોય તો પહેલાં થોડો લોટ નાખી અને તેને સારી રીતે મિક્સ કરી દેવાનો, પછી પાણી બચે તો આપણે બીજો લોટ નાખવાનો છે. તો એકસાથે તમારે લોટ ના નાખવો હોય તો થોડો થોડો લોટ નાખતું જવાનું છે અને હલાવતું જવાનું છે. ખીચું તમે જ્યારે બનાવો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ચમચાનો તમે ઉપયોગ કરશો તો ખીચું છે તે સારી રીતે મિક્સ થશે નહીં, એટલે વેલણનો ઉપયોગ જ કરવાનો છે. વેલણથી તમે ખીચુંને મિક્સ કરશો તો ખીચું છે તે સારી રીતે મિક્સ થઈ જશે. તો વેલણની મદદથી તમે ખીચુંને મિક્સ કરો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે વરાળ છે તે તમારા હાથમાં લાગે નહીં. તો ધીમે ધીમે ખીચુંને કન્ટિન્યુ ત્રણથી ચાર મિનિટ સુધી હલાવતા રહેશું. તો ખીચું છે તે સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે તેને દસ મિનિટ સુધી ઢાંકી અને રાખી દઈશું, એટલે ખીચું છે તે સારી રીતે બફાઈ જાય. તો દસ મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ખોલી અને જોઈ લેશું. તો ખીચું છે તે સારી રીતે બની ગયું છે. તો આપણે એક વાસણમાં કાઢી લેશું, એટલે ખીચું છે તે થોડું ઠરી જાય. તો ખીચું તમે જ્યારે બનાવો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે જાડા તળિયાવાળી કડાઈ જ લેવાની છે. આછા તળિયાવાળી કડાઈ તમારી પાસે હોય તો નીચે તવો રાખી દેવાનો છે. તો હવે આપણે તેમાં થોડું તેલ નાખશું. તેલ નાખી અને ખીચુંને સારી રીતે તો લોટ બાંધીએ તે જ રીતે આપણે ખીચુના લોટને બાંધી લેશું. તો થોડું થોડું તેલ નાખતા જાશું અને લોટને બાંધી લેશું. તો આ રીતે તમે લોટ બાંધો છો અને તમને લાગે છે કે તમારા હાથ છે તે બળી જાય છે, તો તમારે એક પ્લાસ્ટિક લેવાનું અને પ્લાસ્ટિક ઉપર લોટ નાખી અને લોટને બાંધી લેવાનો છે. પ્લાસ્ટિકમાં તમે લોટ બાંધશો તો તમારા હાથ છે તે બરશે નહીં. તો આ રીતે આપણે ખીચુના લોટને બાંધી લેવાનો છે. તો લોટ છે તે સારી રીતે બંધાઈ ગયો છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો સેવ બનાવવા માટે આપણે સંચો લેશું. તો સંચામાં આપણે તેલ લગાવી દઈશું. તેલ લગાવી દઈશું તો લોટ છે તે સાઈડમાં ચોટશે નહીં. તો જે લોટ રાખ્યો હતો તે લોટ લેશું. તો લોટના આપણે ત્રણથી ચાર ખીચું છે તેને સંચામાં નાખશું અને હાથેથી પ્રેસ કરી દઈશું અને થોડું ઉપર તેલ લગાવી દઈશું. તો ખીચું ભરી અને સંચાને બંધ કરી દઈશું અને સંચાને આપણે કપડાથી સાફ કરી લેશું. એટલે તેલ તો સંચામાં બહાર તેલ લાગી ગયું હશે તો તેલ છે તે સાફ થઈ જશે. તો આપણે પ્લાસ્ટિક પાથરશું અને પ્લાસ્ટિક ઉપર સેવ. તો આ રીતે આપણે ગોલ સેવ બનાવી લેશું. જો તમારે પટ્ટામાં સેવ બનાવવી હોય તો પણ તમે બનાવી શકો છો. તો આ રીતે સેવને બનાવી લેવાની છે. તો સેવ છે તે સારી રીતે બની ગઈ છે. તો આખી રાત આપણે પંખે સૂકવી દેશું. તો સવારે આખો દિવસ તડકે સેવને સૂકવી દેવાની છે, એટલે સેવ છે તે સારી રીતે સુકાઈ જશે. તો રાતે સેવને પંખામાં સૂકવી અને સવારે તેની સાઈડને ચેન્જ કરી દેવાની છે. તો આ સેવને તમે એક વર્ષ સુધી સ્ટોર કરીને રાખશો તો સેવ છે તે બગડશે નહીં. પણ તમે જેમાં ડબ્બામાં સેવને ભરો છો તેમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે પાણીનો ભાગ ના હોવો જોઈએ. જો પાણીનો ભાગ હશે તો સેવ છે તે હવાઈ જશે. તો આ રીતે તમે ગોલ સેવ બનાવશો તો ગોલ સેવ ડબ્બામાં સારી રીતે ભરાઈ જશે અને તમે લાંબી પટ્ટામાં સેવને બનાવી હશે તો સેવ છે તે ડબ્બામાં તૂટી જશે. આ સેવને તમે દાળ, ભાત, ખીચડી, પુલાવ સાથે ખાશો તો ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગશે. તો સેવને આપણે ફ્રાય કરી લેશું. તો પહેલાં જ તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું. તેલ છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે. તો સેવને આપણે ફ્રાય કરી લેશું. તમે તીખું વધુ ખાતા હોવ ને તમને તીખો ટેસ્ટ સારો લાગતો હોય તો તમે લીલા મરચાંને પીસીને ખીચું સાથે નાખી શકો છો. તો સેવ છે તે સારી રીતે ફ્રાય થઈ ગઈ છે. તો આપણે પ્લેટમાં કાઢી લેશું. તો તૈયાર છે ચોખાના લોટની સેવ. તો તમે પણ એકવાર આ રીતે સેવ જરૂર બનાવજો. સેવ ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે ચોખાના લોટની સેવ બનાવી હોય અને તમારી સેવ ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.